નમસ્કાર દર્શક બંધુઓ, સત્યવ્રત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક બંધુઓ, ગત દિવસે રામનવમી મહાપર્વ અયોધ્યા સહિતના દેશના વિભિન્ન ભાગોમાં ભગવાન રામના જન્મોત્સવ, વડોદરા શહેરમાં બી વિભિન્ન સ્થળો પર ભગવાન રામની જન્મની ઉજવણી કરવામાં આવી, અનેકો શોભાયાત્રા કાઢવામાં આવી. દર્શક બંધુઓ, નિઝામપુરા રામપુરાના ભગવા ચોક અર્પણ કોમ્પ્લેક્સ ખાતે પણ ભગવા ચોક યુવક મંડળના કાર્યકર્તાઓ દ્વારા ભગવાન રામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. સવારથી જ અનેકો કાર્યક્રમો કરવામાં આવ્યા. સાંજે 7:30 કલાકે કાર્યકર્તાઓ તથા સ્થાનિક નાગરિકો દ્વારા, વિસ્તારના રહીશો દ્વારા 551 દીવડાની ખાસ આરતી કરવામાં આવી. Report Satyavrat news, Vadodara. ખાતે ભગવાન રામલલા આરતી કરવામાં આવી, તો શું હતું આખું આયોજન, સવિસ્તાર જણાવો.
500 વર્ષની લાંબી પ્રતીક્ષા પછી 22 જાન્યુઆરીના દિવસે જ્યારે સમગ્ર ભારત વર્ષ રામમય બનીને એક દિવ્ય અનુભૂતિ થઈ, એ અનુભૂતિ પછીના પ્રથમ રામનવમીના દિવસે આજે સમગ્ર ભારત વર્ષ એમના જન્મદિવસને ઉજવવા માટે થનગની રહ્યો હતો, ત્યારે આજે જ્યારે બપોરના ટાઈમે ભગવાન રામના દિવ્ય મંદિરમાં રામલલાના લલાટ ઉપર જ્યારે સૂર્યનારાયણની તિલક થયું, ત્યારે એમનું મુખારવિંદ જે રીતે એમનું ચમકી ઉઠ્યું, ત્યારે જોઈને આખો દેશ રોમાંચિત થઈ ઉઠ્યો અને આ રીતે સમગ્ર દેશ આજે રામમય ફરીથી થયો છે અને એ અનુભૂતિ આજે સમગ્ર ભારત વર્ષના કણ કણમાં મહેસૂસ થઈ રહી છે. જય શ્રી રામ.
ભગવા ચોક યુવા
આજરોજ ભગવા ચોક ખાતે શ્રી રામલલ્લાના જન્મોત્સવની એક ઉજવણી કરવામાં આવી રહી છે અને આજરોજ પહેલું વખત જ્યારે ભગવાન રામલલ્લા પહેલી વખત અત્યારે મંદિરમાં સ્થાપના થયા અયોધ્યામાં, એના પછી પહેલી વખતની રામનવમીનો જન્મોત્સવ આજે મનાઈ રહ્યા છે અમે લોકો અને ખૂબ હર્ષો ઉલ્લાસથી મનાઈ રહ્યા છે. ખૂબ સારો પ્રતિસાદ લોકોનો બી છે, ખૂબ સારું છે અને ખૂબ આનંદ અને હર્ષો ઉલ્લાસથી અમે રામનવમી ઉજવી રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર ઈશ્વરભાઈ. આજે તમે જોઈ રહ્યા છો, અહીંયા 551 દીવડાની ભગવાન શ્રી રામલલાની દિવ્ય આરતી કરવામાં આવી.
ભગવા ચોક, નિઝામપુરાના ભગવા ચોક ખાતે આજે ભગવાન રામલલાનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. ભગવાન રામલલા પ્રમાણે અયોધ્યામાં બિરાજિત થયા છે. આજે સૂર્ય તિલક બી ભગવાનની કરવામાં આવ્યું છે. અયોધ્યામાં જે પ્રમાણે પ્રથમ વખત આજે રામનવમી ઉજવવામાં આવી છે ભગવાન રામલલાના આયા બધી, એ ભાગરૂપે આજે ભગવા ચોક યુવક મંડળ દ્વારા બી ભગવાન રામલલાના જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. કેમેરામેન સચિનભાઈ સાથે હું અમિત, સત્યવ્રત ન્યૂઝ, વડોદરા.